ઉપાડી.
એટલે તમે કના આવો ભયા?
ચમ
એટલે અમારે જાવું છે ઘરે.
ચમ ખરી લે?
એટલે અમારે આજને આજ ઘરે પોકવું પડે,
અમારે આજને આજ ઘરે પહોંચવું પડશે. ઓલા નથી ઓલા ત્યારવાળા વાળા તરસંગી ડેલીકટ, એનો ફોન આવ્યો, ગમરાજી આવો મટે એમ છે ને આપણા આ સંખેડી સામખિયાળી હામું રાવણું છે માજી.
હા, શંખર. અલા પણ બે દાડા રહીને જો ફોટું વળી.
અલ્યા પણ શેઠિયો ને ભાજીઓ લડ્યા પરાવર હાથના શો માવઠું એમાં જીરું બન્યો પરો મડરે વાતું આવી છે એટલે જાવું પડશે, નકે હજી બે મહિનાનો ધામો હતો.
ઓહો, તો હા, તો તમારે જવું પડશે એમ ને? તો હાર લ્યો, આવજો.
પણ હું શું પૂછું, આ મેલવા મેલવા પડશે એસટી બે હારવાના કે ભૂલી ગયા અમે તો આટલા દાડા રહ્યા સાથે.
હો. અલ્યા પણ આ રહ્યો કે ભમો મેલવા આવશે.
હેડો હેડો હેડો. ઓ ગતું ને ભયા.
ચમ લે?
આ ને તું આય.
અલ્યા પણ હું આવો પણ મારે થોડું કામ છે.
કામ પસે કરો, આને લઈ જાઓ એના કરતા તો મારી ખાવી હારી. આ તો કોકના ઘરમાં પણ કૂતરા વાળા પડે, મારું ધોતિયું ફાડી નાખ્યું ભયા આવતે ફેરે.
હા. અરે પણ ઓલા બબન મેલું ભેગો તો આના ભેગો બબો બેરો,
બબોચિયો બેરો
એટલે બેરો છે પણ હાથો થોડોક છે કે મશીન લગાવવાનું છે કાનમાં.
એમ અત્યારે હારી હોશિયાર માણસ જો ભેગો.
હોવે તો હા બબન જા, એ આવે મેલવા બે તમને.
હારું, હા મહેમાન ગતિ તમે ખૂબ હાસવ્યા હો ભાઈ.
ના ના હોય.
ખરેખર ભલે મરસું રોટલો ખવડાવો પણ તમારો પ્રેમ ભાવ ભાઈ તમારો ભાઈ.
હા
હજી હજી રહેવું તું મહિનો ભરી, પણ હવે અમારે આ કામ આવી ગયું.
ના ના હા માસી ભાઈ કે ના રાખવું તો પડે ને તાર.
હા, ખૂબ રાખ્યું હો.
તમે હમણાં આવો ને એટલે તો બબાને લેતા આવજો અને આપણે વ્યવસ્થા કરાવીશું રોટલા ની બધી.
હા હા, તમે તો બસ અમાર તો કોઈ આબુ નહીં. હા આવશે એટલે ફોન કરશે તમને.
હા ફોન કરી આવજો એટલે અમે આડાવડા હોય ને તો વળી આડાવડા જ રહ એમ.
હા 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 હા, કેટલે લે પણ
એટલે તું આપ કે છે ને? હે, ઓળખે તું મને? બબો નામ છે મારું. મોઢામાં ઝભન નથી તારે? આજ પછી હાબક તો નહીં પાછો કહી ગયો હોય, નકર મર્ડર થઈ જાય છે. હોવે.
એ બબા, લે બબા, એ બબા,
શું છે?
બોલતો ચમ નહીં?
હે,
માર ભાઈએ ભજીયા બનાયા છે, તને ભજીયા ખાવા બોલાયો છે ઘરે.
ભાજીઓ તો હું અહીંયા રહ્યો છું ને બાબુ કાકાની.
લા ભજીયા ને ભજીયા ભજીયા ગોટા.
ભાજીઓ ક્યાં છે?
હા, અમાર ઘરે, અમાર ઘરે માર ભાઈએ બોલાવા મિલ્યો છે, બનાયા છે હેડ.
ક્યાંના ભજીયા બનાયા?
ઓવે હેડ.
હેડ તું.
હે ભાઈ મજા આવી, પણ હવે હાથ બોલાવો તો એસટી છૂટી ના જાય.
હા આ આયા જો.
લાવો તાર ભજીયા લાવો, ખાઈ લા થોડો.
ચમ ભજીયા?
એટલે ભાઈ તે જ કેવા નહીં મિલ્યું કે જા બબાને બોલાવતો ભજીયા ખાવા.
એટલે ભજીયા ખાવાને મહેમાનને મેલવા જવાના છે.
અલ્યા ભાજીયામાં ના નથી પાડી કે હું બાબુ કાકા ની આ રહ્યો છું, ભાજીયા તમારી આ નીરું.
એટલે આ ભાજીઓ ને આ મહેમાનને બસમાં મેલવા જવાના છે.
હે મેળામાં મેળામાં ક્યાં જાવ?
મેળામ જાના જઈ આવા.
હેડો જાતા હો.
અને મેળામાં ને મહેમાનને બસમાં બેહાડતા એને ઘરે જવું છે.
કોણ પડી ગયું બસમાંથી? અનર્થ થઈ ગયો ભાઈ, અનર્થ થઈ ગયો, કાળો કેર થઈ ગયો ભાઈ.
અલ્યા ભયા, મહેમાન ને ઘરે જાવું છે, મેલતા તો એટલે રસ્તો બતાવતા.
હું શું લેવા જાઉં? રસ્તો હું
હોવે હોવે.
ટેસણ ઉધી, ટેસણ ઉધી, ટેસણે અમન મેલવા આવવાના છે.
કોણ છે સ્ટેશને? તો ભાઈ રાડે ચમ પાડો છો? આવું છું ને.
આ જો
આપણે છે બધું આવી રાડું ના પાડો.
હવે બોલે ચા હું તું સમજે.
શું વાપરે છે?
ભયા, જો તમારે મોડું થાય હવે.
હે ભયા, મુએ જુઓ બબા ભેગો.
આ બે તમે જો.
હેડો.
બાબો નહીં, બબો.
હારું, બબો બબો.
ચાલો.
આવજો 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 ભાઈ, આવજો. એ જાવ જાજો. હા, જે લપાયથી માર નેકલ્યા.
હે ભાઈ બાબા,
અલા ના પાડાના શબો ના કે મને, મારું નામ બબો છે.
અલ્યા પૈસા, બબો કે બબો નામ છે.
પણ બબો જ પૂછું ચા ભલે છે શબો.
પાછો શબો કીધું.
અલ્યા બબો પૈસા કેમ આમ કરે હતો?
હા ભાઈ બબો એમ જો.
શું ખોદવાનું છે?
હા લે ખોદવાનું નથી, પોકવાનું છે.
શું ખોદવાનું છે? પોકવાનું.
ઓય પણ મેલવા આય નીચા રસ્તા ભાયા ટેસણ ઉધી આઈને ભયા તારી ગાય થઈ ગયો માકડી.
આ તો પોકો. હે, ચઈ ચોકડી.
અલ્યા ભયા અમે મહેમાન છે ને અમને પાટિયા ઉધી મેલવા આય,
આ તો તમારા પાટિયા ઉખડી ગયા, હું શું કરું ભાઈ?
હા, વાત હાચી છે.
પાટિયા ઉધી મેલવા આય, બસમાં બેહાડવા.
આ તો આવું રો રેડે ચમ પાડો છો?
હેડો તો
હે, હું વાપરતો નથી.
બાબા ઓડા હવે આ તું ચાથી લઈને આવ્યા?
હા. અલ્યા બબા, પણ આ મારા મામા હારો છે એમ તું વખા ના પાડી. હા,
મામો હારો ને તારે માસી છે.
મારે માસી આવી છે, તું વખો ના પાડી.
તને થોડી પાછી આવી.
એટલે માસી માસી વાળા છે બે માસી વાળા.
માસી વાળા ગાળા કાઢો તમે મને. હે, ગાળા કાઢો છો.
પૈસા બે બબા હેરદી તારી ગાય થઈ ગયા.
તું શબો શબો ના કર કહું છું.
એ પરખા, હવે આ
હા,
અલ્યા એ અમરા,
હરખા આ તો બે ભમરા વળજા હડકાયા.
અલ્યા આપણે પાછું આ રસ્તે જવાનું છે. આય
અહીંયા નહીં હોય જવાનું છે.
હે અલ્યા બાબા, આય જવાનું છે.
ક્યાં જવાનું છે?
આય જવાનું આ રસ્તે.
અહીંયા તો ઠૂઠામ જવું છે આયા ને.
રસ્તો ઈયો છે. આય તો હરખાયા બાવળ ઉજ્યા આગળ.
મોહણીયમ જવું તમારે, અહીંથી જવાય.
બબો કે એમ કરો, આ તો ભૂલી જાય છે, આ જવાનું છે એટલું તો યાદ.
અલ્યા પણ મહાણિયા આય છે આગળ.
એટલે લોહણીયો ચાન કહેતો. હે, લોહણીયો ચાને કહે છે.
એટલે લહાયો ને
મહાણિયા મહાણિયા એટલે આપણે આય જવાનું છે.
પરખા હું શું પૂછું, આપણે હેડ કોક ને પૂછીને દાતર આયા વાદે રહ્યા તો વળી માર ખાવા થાશે ને રવડી જાશે.
એટલે તારા
ઓલી ફેર તો બસી જતા, આ ફેર તો બે ભમરાળા એક દિવસ થયા નક્કી માર ખાય છે. હેડ હેડ પૂછે હેડ પૂછે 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 હેડ્યા જાય.
એટલે આપણે આય જવાનું છે.
એવું છે?
ઓવે
હા તો હેડ ને.
અલ્યા મહેમાન ક્યાં છે?
શેમન તો લાયો ડુંગળી, મરચાંનો ગોઠિયો અને ભેડાનું શાક ને બધું આવી ગયું આપણે અહીંયા.
અલ્યા શેમન ને મહેમાન મહેમાન ક્યાં છે? આપણે મેલવા જતા હતા એને.
મેલીને આવ્યો?
તો મને મારું બધું યાદ નથી રહ્યું. મેલીને આયા બેહારી જીજા હે.
લગભગ એવું બેહાડી તો જીધા મારા દાદા હમણાં જ બેહાડ્યા છે.
એટલે તાર દાદા ને મહેમાન ને બેહારી ના એમ પૂછું.
ક્યાં બેહાડ્યા? ગારામ
મહાણિયમ બેહાર્યા, મહાણિયમમાં.
પાછો લોહણીયો કીધો તે મને.
અલ્યા બાડા બોબડા તેમાં
લાડો તો ભણી જો ભાઈ. હેડ માર કાકા ને કહું મને લાડો બનાવે.
આપણે પાછું જવાનું છે.
ક્યાં નહીં હા હો.
એટલે પરખા, હા, ઓલા બે વ્યવસ્થિત મને દેખાય ને પૂછા સ્ટેશન નો રસ્તો બતાડશે.
અને ઓય મારે હા હું આયા છે.
એટલે ભાઈ સ્ટેશને જાવ જતા રહેશે, જતા રહેશે.
કોણ હતું મારા બેટા પૂછવા એમ જતા રે એમને?
હે
જી હોય ઈ કોણ હતા રે?
જીઓ જીઓ
હેડ તું હવે આપણે પાછા હેડ દે.
હેડ
અલ્યા અહીંયા ને આય જવાનું છે, આય જવાનું છે આય.
હે હવે આપણે ઘર આવ્યું.
અલ્યા અહીંયા તો મહાણિયા આયા, આપણું ઘર આયું.
આ આવ્યું ઘર.
અલ્યા આય તું મારા ચીરે ચીરે હેડ હેડ.
અહીંયા શું કૂતરું આવ્યું છે?